દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હૈ.
દોસ્ત.
થઈ ગયા કે નહીં? નરેન્દ્ર મોદી ને શી જિનપિંગ ને રશિયાના પુતિન ને, આ તમે જુઓ ગુલાબના ગોટા જેવા હંધાઈ નીકળ્યા ને મહેકતા મહેકતા, હોગ્યું ડાસું કરીને ઉભા પાકિસ્તાનના પ્રમુખ નવાઝ ભાઈ.
જી, Putin. Yes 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 yes. જી.
કોઈ કાળો કાગડો એના હામું જોવાય ખુશી નથી. Everything is fair in war and love.
hmm.
પ્રેમ અને યુદ્ધમાં બધું જ સંભવ છે.
યસ.
એ પછી પડે એવા દેવાશે. અત્યારે તો ટ્રમ્પની ચોટલી ખીતો કરી દીધી આપણે કે ભારતે રશિયા પાસેથી સસ્તું ઓઇલ ખરીદ્યું એ અમેરિકી હિતની વિરુદ્ધમાં. એટલે તારું હિત ગોળનું ભાઈ છે, તું ક્યાં માહીન છોકરો છે?
બિલકુલ. જી
<laughs> ટ્રમ્પમાં બુદ્ધિ નથી. <laughs> ચોખ્ખી વાત લ્યો ને.
જી. હમ
આણે હુડ કાઢ્યું, આપણી ભાષામાં કહું, હું જ પોળો ને બજાર હાકડી એવું નથી.
હમ.
અમેરિકાને હજી વેમ છે ટેરિફમાં. ભલે ટ્રમ્પ ગમે એમ મૂછે તા દઈને ફરતા હોય, હાલાકી એને મૂછ તો છે નહીં, પણ એ ફરતા હોય તો નડવાનું એને વધુ છે. અમેરિકાના પ્રેસિડેન્ટ જ્યોર્જ બુશ, એનો છોકરાને તમે ધોલ મારો એ ભેકડો તાણે, ને આપણા બચુભાઈના છોકરાને તો એ ભેકડો તાણે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત જેવો મહાન મિત્ર ગુમાવ્યો.
ગુમાવે. જી.
એટલું નહીં, અમેરિકાનો પરંપરાગત શત્રુ એવા ચીન સાથે ભારતના દુશ્મનાવટ હતી, હવે દોસ્તી થવા માંડી.
યસ યસ. હાલ જોઈએ તો વૈશ્વિક રાજનીતિ છે તેમાં કહી શકાય કે એક અનેક પ્રકારના જે ફેરફારો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ આપણે જયારે જગદીશ મહેતા સર સાથે વાત કરી હતી ને ત્યારે તેમણે કહ્યું હતું કે ભારત, ચીન અને રશિયા એક સાથે આવી શકે છે. અનેક લોકો છે ત્યારે તેમને લાગતું હતું કે કઈ રીતે શક્ય બનશે, પરંતુ જે રીતે આપણે જોઈએ છીએ કે જે દ્રશ્યો આવ્યા ત્યાંથી તેને સમગ્ર ભારતને ચોંકાવી દીધું છે. ક્યાંક ને ક્યાંક જોઈ શકાય કે ભારત, રશિયા અને ચીન છે તેમના જે એક સાથે આવ્યા અને ત્યારબાદ America દ્વારા પણ અનેક નિવેદનો આવ્યા, જેને લઈને હાલ દુનિયાભરમાં ચર્ચાઓ થઈ રહી છે, નવા આયામો બની રહ્યા છે, નવા કહી શકાય કે જે પરિણામો છે તેની પણ હવે શક્યતાઓ છે. તેને દુનિયા કહી શકાય કે ગુજરાતમાં ચર્ચાઓ થઈ રહી છે, ભારતમાં ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જે રીતે જોઈએ તો ઘણા દિવસો પહેલા આપે કહ્યું હતું કે ભારત, ચીન અને રશિયા એક સાથે થઈ શકે છે, ત્યારે કદાચ લાગતું હતું કે કઈ રીતે આ શક્ય બનશે, કારણ કે જોઈએ તો ભારત અને અમેરિકાની દોસ્તી છે તે આપણે જોઈ છે. ટ્રમ્પ સાથે જે કહી શકાય કે જે એક દોસ્તીનો નાતો રહ્યો હતો તે જોયું હતું, અને ચીન સાથે જે આપણા સંબંધ છે જે ભૂતકાળમાં આપણે જોયું છે કે એટલા બધા સારા નથી રહ્યા, પરંતુ જે કહી શકાય કે રાજનીતિમાં કંઈ પણ થઈ શકતું હોય છે અને એ પ્રકારના દ્રશ્યો હવે જોવા મળી રહ્યા છે. તો સર, કઈ રીતે જોઈ રહ્યા છો આ દ્રશ્યોને?
જો કૃપાલસિંહ, અમુક વસ્તુ કોમન હોય ને નેચરલ હોય,
જી
એમાં કાંઈ દુનિયાનો કોઈ વાડો કે કોઈ વાદ કે કોઈ વિષય લાગુ પડે નહીં.
જી.
અમેરિકાના પ્રેસિડેન્ટ જ્યોર્જ બુશ, એનો છોકરાને તમે ધોલ મારો એ ભેકડો તાણે, ને આપણા બચુભાઈના છોકરાને તો એ ભેકડો જ તાણે. એમાં કઈ કોઈ એવું, હા બુશ છે એટલે એ કોઈ વ્યવસ્થિત આમ ડિપ્લોમેટિક રીતે લડે કે એવી રીતે રડે નહીં, બાળક સહજ, કારણ કે નેચરલ છે.
બિલકુલ. જી. હમ.
એમ દોસ્તી દુશ્મની સંબંધ તૂટવા રાખવા એ બધું નેચરલ છે. એની પછી થોડીક આયામ બદલે, ડિપ્લોમેટિક લેંગ્વેજ ને બધું એ બધું બદલે, પણ મૂળ વાતમાં કાંઈ ફેર પડે નહીં.
યસ. હમ. જી.
એ અત્યારે થયું, દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હે, થઈ ગયા કે નહીં?
દોસ્ત. હમ. Yes yes.
આપણે તે દિવસે જ કીધું તું કે કોકને એમ લાગે કે ભાઈ તમે રીબડા અને રશિયા સુધીમાં પહોંચોમાં રીબડામાં રહ્યો.
જી. જી. બિલકુલ.
આપણે તો ગામડાના માણસો રહ્યા, અહીંના રહ્યા, રાજકોટ બાજકોટના, એટલે કોકને એમ લાગે ભાઈ ક્યાં America, રશિયા, યુક્રેન અને ચીન ને જાપાન ને તમે ભલા માણા આઈને અહીં રહ્યો તો ઠીક રે, તમે ગાડાવટના માણા ને તમે એક્સપ્રેસ વે ની ક્યાં વાત કરો.
જી. જી.
પણ આપણે સમજીએ કે 2 ને 2 4 થાય, ઓ વાત નહીં, એક વાત, અને 1 ને 1 2 થાય, 1 1 11 ઈ ફિલ્મમાં થાય, રૂબરૂ ન થાય.
યસ યસ યસ. જી. હમ.
તો America અત્યાર સુધી તમારી જાણ ખાતર America શું કરતું, જગત જમાદાર, બસ હું પોળન બજાર હાકડી, ઈ એક જમાનો હતો ને હજી મહદ અંશે છે, પણ હવે હાવ એવું નથી એમ કહું.
હમ.
હવે ગ્લોબલ વર્લ્ડ થઈ ગયું છે. આપણે તે દિવસે કૃપાલસિંહ બિલકુલ એક સામાન્ય દાખલો આપ્યો હતો કે તમે તુર્કીમાં બેઠા બેઠા તાલાળાની કેરી મગાવીને ખાઈ શકો, હવે એમાં કાંઈ ડખો છે નહીં.
હમ. યસ. હમ. જી.
આપણે અત્યારે યુએઈ ને આરબ અમીરાતના ખજૂર ખાઈએ છીએ ને, એટલે દુનિયામાં હવે બધું ગ્લોબલ થઈ ગયું છે.
હમ. યસ.
કોઈની એકાધિકાર રહ્યો નથી, કોઈની મોનોપોલી રહી નથી, અને કોઈ હું જ પોળો બજાર હાકડી એવું નથી.
હમ. જી. હમ.
અમેરિકાને હજી વેમ છે
યસ.
કે બસ હું પોળો, બીજા બધા નહીં.
હમ.
એટલે અમેરિકામાં જ્યારથી ટ્રમ્પ પુનઃ રાષ્ટ્રપતિ પદે આવ્યા ત્યારથી એક આખો નવો ડખો શરૂ થયો આખા વિશ્વમાં,
હમ. જી.
ટેરિફ કાંડ,
હમ.
Tariff terror. એ એમ કે છે અમે કહીએ એમ કરો નહીં તો દંડ ભરો. લ્યો ને આ ટેરિફનું ગુજરાતી,
યસ યસ બિલકુલ.
અમે કહીએ એમ કરો નહીં તો દંડ ભરો, બરાબર?
હમ.
એ જેટલા ટકા બકાની બધું સમજ્યા. પણ આપણે તે દિવસે કૃપાલસિંહ એમ કીધેલું કે એક તો ભારતમાં અમુક લોકો ખોટો હોબાળો મચાવે છે, આપણને નડે એના કરતા અમેરિકાને વધુ નડશે,
જી. હમ.
આપણી નિકાસ ઘટે એ હકીકત છે, વિદેશી હુંડિયામણ ઓછું આવે, આપણને વિદેશમાં માલ મોકલીને જે નફો મળતો એ નફો ઓછો આવે, એટલે આવકે ઘટે.
જી. હમ.
પણ આપણે નુકસાન છે એ આપણે જ છે એવું નથી, સામે વાળાને ડખો છે.
બિલકુલ બિલકુલ.
ભારત છે એ આખા વિશ્વમાં સૌથી વધુ અમેરિકામાં જેનરિક દવા જેને કહેવાય ને એ નિર્યાત એટલે નિકાસ કરનારો સૌથી મોટો દેશ છે ભારત.
યસ. જી.
હવે દવા વગર ન્યાય ઈ લોકો તરફડી જાય, તમને શેનો વાંધો? ટેરિફ નાખી 25% ટેરિફ નાખ્યો, 25% બીજો નાખ્યો, અત્યારે 50% ટેરિફની વાતો છે.
હમ જી હમ
તો 100 રૂપિયા માલ જે અમેરિકાને મળતો તો હવે 150માં મળશે, તો મુશ્કેલી કોને? તમને કે મને? એ તો અમેરિકાને ને.
જી
સોના 150 રૂપિયા તો અમેરિકામાં રહેતા હોય એને છે ને, તમને ક્યાં કઈ વાંધો છે? તમે તો 150માં મળે તો તમને શું ફેર પડે? ટેરિફના ભાવ ચડાવીને વેચો.
હમ
એટલે ભારતને નુકસાન છે. એટલે પછી શું નુકસાન થાય કે ડિમાન્ડ ઓછી થઈ જાય ને હુંડિયામણ ઓછું આવે ને આવક, એ બધું ઠીક. હવે એ તો થોડુંક તો થાય ને, વરસાદ આવો છત્રી તમારી પાસે તો પલળો તો ખરા ને, ઓછા પલળો.
યસ હમ
એટલે ટેરિફમાં ભલે ટ્રમ્પ ગમે એમ મૂછે તા દઈને ફરતા હોય, હાલાકી એને મૂછ તો છે નહીં, પણ એ ફરતા હોય તો નડવાનું એને વધુ છે. અને એ વધુ નડવાનું મેં તે દિવસે વાત કરી કે તમે લખી રાખજો, મેં તે દિવસે વાત કરી કે 400 જેટલી કંપની નાદાર થઈ ચૂકી છે અને 26 જેટલા અમેરિકી રાષ્ટ્ર જે રાજ્યો છે એમાં ટ્રમ્પની વિરુદ્ધમાં આંદોલનો શરૂ થઈ ચૂક્યા છે.
હમ જી
હવે તમને કહું, આપણે જે વાત ગામઠી ભાષામાં કરી હતી એ હવે ડિપ્લોમેટિક લેંગ્વેજમાં જુઓ શું થયું છે.
બિલકુલ બિલકુલ.
અમેરિકાના રાજનેતાઓ કહી શકાય તે અને જેટલા પૂર્વ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અમેરિકાના, આપણે નેશનલ જે દોભાલે છે એમ અમેરિકાના પેલા ટ્રમ્પના જેટલા જે પૂર્વ રાષ્ટ્રીય સલાહકાર છે, જેક સુલિવન નામ છે, જેક સુલિવન,
જી હમ હમ
એણે શું કીધું? ઈ કે ટ્રમ્પમાં બુદ્ધિ નથી. <laughs> ચોખ્ખી વાત લ્યો ને.
જી હમ
આણે હુડ કાઢ્યું, આપણી ભાષામાં કહું, આણે હુડ કાઢ્યું.
હમ
શું કામ? એને ઈ પોતે પાછા વકીલ પણ છે. આમ આ ભાઈ જેમ હું કહું ને જેક સુલિવન, ઈ આપણી જેમ દોભાલેની જેમ ટ્રમ્પના સુરક્ષા સલાહકારે હતા જાતે, એટલે એનો વ્યવસાય છે વકીલનો પણ છે, એટલે કે ટૂંકમાં ભણેલા ગણેલા તો હોય.
યસ જી
એણે એક મોટો ઘટસ્ફોટ કર્યો.
હમ
એણે શું કીધું કે ટ્રમ્પે આવું શું કામ કર્યું?
હમ
ભારત જેવો મહાન વિકસિત રાષ્ટ્રની સાથે એની દોસ્તી શું કામ ગુમાવી? ઈ ગુમાવી ઈ નિજી સ્વાર્થ ખાતર ગુમાવી છે.
Yes yes.
ટ્રમ્પ તો વેપારી છે, આમે ઉદ્યોગપતિ છે. ટ્રમ્પ ટાવર અહીંયા ગણાય છે, ખબર ને? America આપણે દિલ્હીમાં છે ટ્રમ્પ ટાવર.
જી હમ
બિલ્ડર મોટો, આપણી ભાષામાં કહીએ તો મોટો બિલ્ડર છે ટ્રમ્પ.
હમ
હવે એ ધંધાદારી માણસ, એટલે આપણે તો ધીંગી ધરાના માણસો છીએ ને, આપણા પૂર્વજો કેટલા બુદ્ધિશાળી. એને કીધું જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી.
પ્રજા ભિખારી. જી
તો થયું ને, 400 કંપની ઉઠી ગઈ અમેરિકાની, ભારતની કોઈ નથી ઉઠી હો.
હમ જી
ભારતની થોડીક મુશ્કેલીમાં ટેક્સટાઇલ ને દવા ને બધા ફાર્માસ્યુટિકલ થોડીક, એટલે આવકમાં ઓછું થયું, પણ કોઈ ઉઠી ઉઠી નથી ગયા.
હમ જી
ભારત સરકારે તો 40,000 કરોડ રૂપિયા અલગ તારવા કે જે લોકોને ટેરિફ કાંડથી નુકસાન થાય એને મદદ કરશું ભારતવાળાને, એટલે તમે કઈ ચિંતા કરો માં એમ. પછી ભારતે તો બીજા 40 દેશ એશિયન આફ્રિકન કન્ટ્રીઝ જે છે એની સાથે, યુકે, યુનાઇટેડ કિંગડમ એનાથી માંડીને બધા સાથે, યુરોપીય કન્ટ્રીઝ એની હારે તો આપણે 40 દેશ હારે તો આપણે કીધું અમે તમને માલ વેચ્યો એમ કે રાજા તોરે માંગન માંગન બોથ તો મેરે ભૂપ અનેક. હે રાજા, જો તારી પાસે માગવા વાળાની લાઈન લાંબી હોય એમ તું માનતો હો કે મારી પાસે માગવા વાળા બહુ છે, તો હે રાજા તોરે માંગન બહોત તો મેરે નૃપ અનેક, મારી પાસે દેનારા રાજા ઘણા છે. તારી પાસે માગવા વાળા ભિખારી કદાચ ઘણા હોય એમ તું માનતો હો, તો તારા જેવા રાજા મારી પાસે ઘણા છે. એવું નરેન્દ્ર મોદીએ ચીનમાં સંઘાઈમાં જઈને છાતી ઠોકીને કહી દીધું. SCO Shanghai જે સહયતા સંગઠન શિખર બેઠક હતી ને એમાં જઈ આવ્યા. અને આની એક્ટિવનેસ જુઓ નરેન્દ્ર મોદીની, ત્યાંથી ઉતર્યા આખા વિશ્વમાં હાહાકાર મચાવીને આવ્યા, જગત આખું જેની અત્યારે ચર્ચા કરે છે એવડી મોટી ફતેહ મેળવીને આવ્યા. આવ્યા એટલે એરપોર્ટ ઉપર આવીને સીધું શું કર્યું ખબર છે? પંજાબના ભગવત માનને ફોન કર્યો, તમારે અહીંયા પૂર બહુ આવ્યું છે ને લોકો તણાઈ ગયા છે ને આમને તેમને, તો કઈ મુશ્કેલી હોય તો કેજો ને મારા લાયક કામ હોય તો કેજો ને વગેરે વગેરે. બોલો. એટલે મહાન માણસો કોને કહેવાય? તમે મહાત્મા ગાંધીનું રિચર્ડ એટનબરોએ બનાવેલું ગાંધી ફિલ્મ જોજો. America અરે લંડનના બધા મહાન માણસો જવાહરલાલ નહેરુને લઈને મહાત્મા ગાંધીને સાબરમતી આશ્રમે મળવા આવે, ગોળમેજી પરિષદનું એનું આમંત્રણ આપવા. ગોળમેજી પરિષદ લંડનમાં યોજાણી હતી, જેમાં ઝવેરચંદ મેઘાણીએ લખ્યું હતું ને, છેલ્લો કટોરો ઝેરનો તું પી જજે બાપુ, સમુદ્રના પીનારા તમે, હા, સાગરના પીનારા તમે છાલક ન ઢોળજો બાપુ. ઈ ગોળમેજી પરિષદનું આમંત્રણ આપવા જેથી લંડનના ઉચ્ચ અધિકારીઓ જવાહરલાલ નહેરુને લઈને આવ્યા સાબરમતી નદીના કાંઠે આશ્રમ પાસે. એણે પેલા શું જોયું? એક ખેડૂત બકરીને પાટો મજૂર, ખેત મજૂર બકરીને પગે પાટો બાંધતા હતા. એટલે ઓલા અંગ્રેજોએ કીધું કે "Where is Mister Gandhi?" એમ કે મહાત્મા ગાંધી ક્યાં છે, અમારે મળવું છે એને એમ. તો મહાત્મા ગાંધી જ હતા, એણે એમ કીધું, જો ઓલી આશ્રમમાં જાઓ, ત્યાં બાપુ મળશે તમને, બેહો. ઓલા લોકો ગાડી લઈને ન્યા ગયા, ટેબલ ખુરશી પર બેઠા અંગ્રેજો. પછી થોડી વાર પછી બાપુ પોતે આવ્યા, હાથમાં ટ્રે ને પાણી લઈને, લ્યો ભાઈ પાણી પીવો. તો ઈ કે તમે તો ઓલા બકરીને પગ ને પાટો બાંધતા હતા ઈ જ છો, તો મહાત્મા ગાંધી ક્યાં? ઈ કે હું જ મહાત્મા ગાંધી છું. મોટા માણસો આવા જ હોય.
જેને મોટપ ન નડે ને એ મોટા.
યસ.
અધૂરા ઘડા છલકાય, પૂર્ણ ઘડા થોડા છલકાય.
જી.
સમુદ્ર કોઈ દી માજા મૂકે તો સુનામી આવે. દરિયા અને આ નદી હોય ને, નદી ને નાળા અને નાના મોટા ઝરણા ને ચોમામાં 3-4 ઇંચ પાણી પડે ને તો હું પોળો ને બધા આઘારીઓ આઘારીઓ અને હું અંદાને લૂંટી હું અંદાને તાણી જાય તાણી જાય.
જી.
દરિયો કે આવવા દ્યો ભાઈ, દરિયો કે welcome, કાંઈ વાંધો નહીં. દુનિયાભરની નદી દરિયામાં આવે, દરિયો કોઈ દી માજા મૂકે નહીં. એટલે નરેન્દ્ર મોદીએ શાંઘાઈમાં આવો એક ચમત્કાર કરી બતાવ્યો કે ટ્રમ્પને પણ એમ થયું કે આપણે ભરાઈ પડ્યા.
હમ હમ
એટલે ટ્રમ્પના જે પૂર્વ સલાહકાર હતા એણે કીધું કે ટ્રમ્પે હું ડખો કર્યો, એક છે વર્લ્ડ લિબર્ટી ફાઉન્ડેશન નામની એક સંસ્થા છે, WNF, World Liberty Foundation.
હમ જી. હમ
ઈ સંસ્થા સાથે પાકિસ્તાને ક્રિસ્ટો કાઉન્સિલ રચી. ક્રિસ્ટો એટલે ઓલા પૈસા આવે ઈ તમારી જાણ ખાતર આપણે છે ને, આ ક્રિપ્ટો, એ ક્રિપ્ટો કાઉન્સિલના કરાર કર્યા પાકિસ્તાને.
જી, ક્રિપ્ટો. જી. જી. યસ.
હવે શું છે ખબર છે? વર્લ્ડ લિબર્ટી જે કાઉન્સિલ જે છે એમાં કોણ છે? ડોનાલ્ડ ટ્રમ્પનો દીકરો એરિફ ટ્રમ્પ,
ઓકે.
પછી એ ટ્રમ્પ જુનિયર એટલે એનો નાનો બીજો, ટ્રમ્પના નાના ભાઈ કે નાનો દીકરો બીજો એ ટ્રમ્પ જુનિયર, અને એના જમાઈ, ટ્રમ્પના જમાઈ, જમાઈ બાબુ, જમાઈ રાજા, હું નામ રાખ્યા જેરેડ કુશનર.
હમ જી. હમ જી.
બોલો, આ લોકો ઈ સંસ્થામાં છે, 60% જેવો એનો એમાં હિસ્સો છે, 60% જેવો.
જી.
એને પાકિસ્તાન હારે ડીલિંગ કર્યું.
હમ
પાકિસ્તાન હારે ડીલિંગ શું કર્યું છે કે હવે પાકિસ્તાન વાળા, જો પાકિસ્તાને શું કર્યું, સૌથી પહેલા નવાઝ શરીફે ભારતે ઓપરેશન સિંદૂરમાં જે સીઝ ફાયર કર્યું એનો જસ તો પેલા ટ્રમ્પે લઈ લીધો ખોટે ખોટો.
જી. જી.
મારે કીધે સીઝ ફાયર થયું, મારે કીધે સીઝ ફાયર થયું.
Yes yes.
ભારતે ના પડી, ભાઈ તમારે કારણે નહીં, અમે અમારી બુદ્ધિપૂર્વક કર્યું છે, તમારે કીધે નહીં. પણ પાકિસ્તાને શું કર્યું? પાકિસ્તાને એમ કીધું કે સીઝ ફાયર કરાવનાર ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ પારિતોષિક મળવું જોઈએ શાંતિનું, વિશ્વનું સૌથી મોટું ગણાય છે તે શાંતિનું પારિતોષિક.
રાઈટ. જી.
એ કોને માગણી કરી? પાકિસ્તાને, જે અશાંતિનો દેશ છે એણે, જ્યાં કોઈ દી શાંતિને હંમેશા ઢબુરી દેવામાં આવે છે, અશાંતિ જ્યાં ફાટી નીકળે છે, ઈ લોકોએ કીધું ટ્રમ્પ તો નોબેલને લાયક છે.
જી. યસ. જી. હમ જી.
ઈ પાકિસ્તાનમાં આ ટ્રમ્પના વર્લ્ડ લિબર્ટી ફાઉન્ડેશન નામની સંસ્થાએ વ્યાપારી કરાર કર્યા કે જેથી કરીને ત્યાં ધંધો ધાપો વધે.
હમ
બોલો, હવે ઈ ડખો બહાર કોણે પાડ્યો? અમેરિકાના રાજનેતા અને પૂર્વ રાષ્ટ્રીય સલાહકાર જેક સુલિવન, એણે બહાર પાડ્યો કે આ નિજી સ્વાર્થ ખાતર, નિજી વેપાર ધંધા ખાતર, પરિવારના હિત ખાતર ડોનાલ્ડ ટ્રમ્પે ભારત જેવો મહાન મિત્ર ગુમાવ્યો.
હમ
એટલું નહીં, એટલું નહીં, અમેરિકાનો પરંપરાગત શત્રુ એવા ચીન સાથે ભારતના દુશ્મનાવટ હતી, હવે દોસ્તી થવા માંડી.
ગુમાવ્યો. જી. યસ યસ બિલકુલ બિલકુલ સર, એ વિશ્વાસપાત્ર છે ચીન?
કદાપી નહીં,
જી.
કદાપી નહીં. પણ તમને ભૂખ લાગે ને ઘરે ન પહોંચો ત્યાં સુધી તમે ક્યાંક રેકડીમાં ખાઈ લ્યો કે ન ખાઈ લ્યો નાસ્તો,
હમ. યસ. જી જી
આ નાસ્તો છે. ચીન વાળા દગો કરે તો ઈ હતો ઈ હતો. અત્યારે શું છે, ડોનાલ્ડ ટ્રમ્પને એમ છે કે હું ડ્રેગનની જેમ ભારતને ભરખી જાઉં, તો મોદીએ કીધું દુશ્મનનો દુશ્મન એ મિત્ર. ચીનની હારે તારે જામતું નથી, અમારે જામતું નથી, પણ અમારા બેયનો શત્રુ કોમન છે America, એ તો નક્કી છે.
જી. હમ.
તો ચલક ચલાણું ઓલે ઘેરફાણું.
હમ.
એને ચીન હારે સમજોતા કર્યા.
જી.
આપણે કૈલાસ માનસરોવર યાત્રાએ જઈએ છીએ ને, ઈ રસ્તો વાયા ચીન જાય.
હમ.
જો વાયા ચીન જનારો રસ્તો જો ખુલી જાય ને તો આપણે ટેક્સીમાં જઈ શકીએ અને સવારે જઈને સાંજે પાછા આવી જાય એવું છે.
યસ યસ.
પણ ઈ એક રસ્તો નથી ખોલતા.
હમ.
આપણે હું ડખો થયો, પેલા ખોલ્યો તો ચીને, પછી આપણે પૂર્વી લદ્દાખમાં આપણે ગલવાન ઘાટીમાં ડખો થયો ચીનના સૈનિકો અને ભારતના સૈનિકોને ડખો થયો.
જી. હમ. હમ. જી
એટલે ઈ વિસ્તારવાદી માણસો છે, એને આપણામાં કબજો જમાવવાની કોશિશ કરી. આપણા બહાદુર સૈનિકો એનો વિરોધ કર્યો. 26 લોકો આપણા જે છે એ શહાદત વહોરી લીધી, પણ આપણે ઓલાના 46 લોકોને મારી નાખ્યા.
જી.
ઈ પછી આ જે કૈલાસ માનસરોવરનો રસ્તો જે ઈ વળી પાછો પેક થઈ ગયો, બંધ કરી દીધો ચીને. એટલે આપણે આમ ફરીને જવું પડે.
હમ.
જેમ બાંગ્લાદેશ જે છે, પાકિસ્તાન વાળાએ બાંગ્લાદેશ જવું હોય તો પેલા તો શું હતું, વાયા ભારત થઈને આમ આમ સીધે સીધા જઈ શકતા હતા.
હમ.
હવે ભારતે તો બાંગ્લાદેશ અલગ કરી નાખ્યું, એટલે હવે એને વાયા શ્રીલંકા, આખે આખો આપણો નકશો તમે જુઓ ને, શ્રીલંકા જે આવ્યું એટલું આમ રાઉન્ડ શેપ ફરીને જવું પડે.
યસ યસ. હમ. જી. હમ.
એવું આ ચીન વાળાએ કર્યું કે ભાઈ તમારે કૈલાસ માનસરોવર જવું, અમારા રસ્તે નથી જવા દેવા, અમારે તમારે જામતું નથી.
જી.
હવે પાછો એ મુદ્દો આવી ગયો. નરેન્દ્ર મોદી ત્યાં ગયા ચીનમાં, સમજોતા કર્યા, કાલે બધા મળ્યા કૂટ્યા ને તમે જુઓ, આપણે ટીવીમાં જોયું છે, છાપામાં જોયું છે, હોગ્યું ડાસું કરીને ઉભા પાકિસ્તાનના પ્રમુખ નવાઝ ભાઈ, કોઈ કાળો કાગડો એના હામું જોવાય ખુશી નથી, બરાબર?
યસ. હમ. યસ. જી. શાહબાઝ શરીફ.
અને હા સાહેબ, અને આ નરેન્દ્ર મોદી ને શી જિનપિંગ ને રશિયાના પુતિન ને, આ તમે જુઓ ગુલાબના ગોટા જેવા હંધાઈ નીકળ્યા ને મહેકતા મહેકતા પાસેથી નીકળી ગયા, પણ એના હામું ન જોયું.
જી. પુતિન. Yes yes yes. હમ.
જીસ ગલી મેં તેરા ઘર ન હો બાલમાં, ઉસ ગલી મેં જાના હી નહીં.
Yes.
એના હામું ન જોયું.
જી.
અને ઓલા મોઢું વકાસીને જોતા રહ્યા.
હમ.
કોણ? શહબાઝ શરીફ.
જી.
તો આ બધા ડિપ્લોમેટિક રીતે આમ તમે કહો તો ભલે થૂકના હાંધા છે, આ પરમેનન્ટ નથી, ચીન વિશ્વાસપાત્ર નથી, પણ નથી ઠીક છે.
યસ યસ બિલકુલ. હમ હમ હમ
પણ હવે તમે જયારે અમારી ઉપર મોતના આમાં હાથ આવ્યું એ હથિયાર, અત્યારે લડત એવી છે, આપણને ખબર છે કે આ ભરોહે લાયક નથી, પણ આપણે ક્યાં લગ્ન કર્યા કે જિંદગી આખીના કરાર કરી લીધા.
હમ જી.
તારું ફોક તો મારું ફોક, આપણે તો જળ સંધિ કરી હતી ને પાકિસ્તાન, ન ફોક કરી નાખી. એ બધું તો છૂટછાટ હોય.
યસ.
Everything is fair in war and love.
hmm.
પ્રેમ અને યુદ્ધમાં બધું જ સંભવ છે.
યસ.
એ પછી પડે એવા દેવાશે. અત્યારે તો ટ્રમ્પની ચોટલી ખીતો કરી દીધી આપણે નરેન્દ્ર મોદીએ.
બિલકુલ.
એ ખાલી બેસુમાર ફાયદો થશે એ તમને કહું.
એનો ફાયદો થશે કે નુકસાન થશે સર આપણને? હમ.
ટ્રમ્પને નડે છે હું, આપણે રશિયા પાસેથી ઓઇલ ખરીદીએ છીએ, કાચું ઓઇલ, ઈ ખાલી એક નહીં, આપણે મિલિટરી ઉપકરણો પણ રશિયા પાસેથી ખરીદીએ, ઈ એને નથી ગમતું.
યસ યસ. જી જી.
ઈ સોદા હોય છે અબજો ખરબોના, 60,000 કરોડના આપણે પ્લેન મગાવ્યા છે ને, 60,000 લડાકુ વિમાન, 60,000 કરોડ.
હમ. બિલકુલ. જી જી.
તમે કલ્પના તો કરો, મોબાઈલમાં, હા મોબાઈલમાં આમ કરો ને તો ટૂંકા પડે, અનુસંધાન કાઢવા પડે મીંડાના.
ડિફેન્સ સિસ્ટમ. જી જી.
હવે આવડા આવડા સોદા જે હવે આપણે રશિયા હારે કરીએ, ભવિષ્યમાં આપણે ચીન હારે કરીએ, એને પેલા આપણે ઇઝરાયલ હારે વાતો કરી, ટેકનોલોજી અમને મોકલજો, આમ છે તેમ છે. એટલે ચીન અરે અમેરિકાને એમ થયું કે નહીં ભાઈ આવું નહીં, તુમ અગર મુઝકો નો ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી, બધું અમારી પાસેથી જ લ્યો.
હમ હમ.
એટલે એને શું કીધું, ફતવો બહાર પાડ્યો હતો કે ભારતે રશિયા પાસેથી સસ્તું ઓઇલ ખરીદ્યું એ અમેરિકી હિતની વિરુદ્ધમાં.
જી.
એટલે તારું હિત ગોળ્યું ભાઈ છે, તું ક્યાં માહીન છોકરો છે?
બિલકુલ. જી જી.
<laughs> તો અમે અમારું હિત જોઈએ કે તારું જોઈએ? અને કૃપાલસિંહ, ભાગ્યે જ લોકોને ખબર હશે એ તમને કહું, આપણે રશિયા પાસેથી ખાલી ઓઇલ ખરીદીએ છીએ સસ્તું એટલું નહીં, આપણા ભારતમાં બધા લોકો કે ખબર ને કે તમે આટલું સસ્તું ઓઇલ ખરીદો, કાં અમારા અહીં 90 રૂપિયા વેચાય છે, અહીંયા કાં સસ્તું નથી થતું, બધા કે છે ને
હમ. જી.
કે તો અહીંયા સસ્તું કાં નથી મળતું? એટલે ભાઈ થોડુંક સમજો, બધું કાંઈ એમને ન હોય, હોય એટલે વાપરી ન રખાય, થોડાક બેંકમાં રખાય, બચત ખાતામાં રખાય, લોકરમાં રખાય, ક્યારે ખપ લાગે જરૂર નહીં, એ ખબર ન હોય.
હમ. જી. હમ. જી. હમ.
આપણે રશિયા પાસેથી જે તેલ ખરીદીએ છીએ એને આપણે રિફાઇન કરીએ છીએ, પ્યોરિટી પ્યોર બનાવીએ છીએ, કાચું હોય એમાંથી વ્યવસ્થિત બનાવીએ છીએ.
જી. યસ.
અને ક્યાં યુરોપ, એશિયા અને આફ્રિકન દેશોમાં મોંઘા ભાવે તેલ વેચીએ છીએ.
હમ
બોલો, આપણે ક્રૂડ ઓઇલનો આયાત ઉપર નિર્ભર દેશ હિન્દુસ્તાન ઈ ક્રૂડ ઓઇલ નફાકારક રીતે વેચે છે.
હમ. જી. હમ.
તમે માનશો, નિકાસ કરીએ છીએ આપણે.
યસ.
આ ધંધો છે બુદ્ધિપૂર્વકનો, અને એમાં પૈસા આવે એ પછી અહીંયા રાખવા માટે થઈને આપણું તેલ આપણી ભાવમાં જ મળે છે.
હમ.
કારણ કે આપણે જે આરબ અમીરાતમાંથી તેલ લઈએ છીએ એ બધી કમિટેડ છે, વર્ષોથી જે ભાવે આવતું હોય આવે ને આપણે જે ભાવે લેતું લે એમાં થોડુંક મોંઘું પડે છે.
જી.
આ રશિયાથી સસ્તું આવ્યું તો આપણને કેમ સસ્તું નથી મળતું?
હમ.
એનો જવાબ છે કે ઈ તેલ આપણે રિફાઇન કરીને બીજા દેશને મોટા ભાવે વેચીએ છીએ, નફો મોટો ગાળો રાખીને.
યસ. જી. હમ.
એટલે સરવાળે આ જે ટેરિફ કાંડ છે એ આપણને તો ઓછું નડવાનું, નડવાનું ખરું ઓછું બિલકુલ, કારણ કે આપણે નફામાં નુકસાન છે, નુકસાની નુકસાની નથી. હું 20 રૂપિયા નફો કમાતો હોઉં તમારી પાસેથી, તો હવે હું 10 રૂપિયા કમાઈશ, પણ કમાઈ તો ખરો, પણ 10 કમાઈ, 20 નહીં એમ.
જી હમ
જ્યારે અમેરિકાનો તો સત્યાનાશ થશે. એણે તો શું કર્યું, અત્યારે 50% ટેરિફ નાખીને, એટલે પ્રત્યેક અમેરિકન, એકે એક અમેરિકન ઉપર 2-2 લાખ રૂપિયાનો અત્યારે વધારાનો ખર્ચો એના ડેબે ચોંટી ગયો.
જી
જે ધારો કે કોઈ એક અમેરિકન 5 લાખ રૂપિયામાં એનો વર્ષનો ગુજારો કરતો હોય, હવે એને 7 લાખ રૂપિયા કરવા પડશે કોઈ પણ ભોગે ટેરિફને કારણે, કારણ કે ભારતમાંથી કે વિશ્વમાંથી આવતી વસ્તુઓ મોંઘી મળવાની અને બાયસ એટલે કે ખરીદી કોણ કરવાના?
જી હમ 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 જી
અમેરિકામાં રહે છે એ અમેરિકનો, તો નુકસાન તો અમેરિકાને વધુ છે ને ભારત કરતા.
હમ જી
આમ તમારી જાણ ખાતર આપણે ભારતમાંથી આપણે જેનરિક દવા, ટેક્સટાઇલ્સ, કેટલાક મોબાઈલના ઉપકરણો, કેટલાક ઇલેક્ટ્રોનિક ઉપકરણો વગેરે વગેરે અને ગૃહ ઉદ્યોગની કેટલીક વસ્તુઓ મોકલીએ છીએ.
યસ જી
અને વેપાર વેપાર હોતા હે, હુંડિયામણ બહુ મોટી ચીજ છે, એનાથી આપણું ઇકોનોમી જે છે એ બહુ મોટી અસર કરતી હોય છે, બધી વાત સાચી.
હમ
પણ હવે આ યુક્રેન આખું યુદ્ધમાં તૂટી ગયું, એટલે હવે કોઈ એમાં વાત કરે છે કે ભાઈ તો આપણા જીડીપી ને નુકસાન થશે તો આપણે શું કરશું, ને આપણા સ્કૂલ બંધ રહી તો છોકરાના સિલેબસનું શું?
જી
એટલે ભાઈ પેલા જીવ બચાવો ને, આ બધો ડખો તો પછી જીવતા રહેવું તો થાય. એમ યુદ્ધમાં બધું સંભવ છે.
જી જી જી
તો અત્યારે આ યુદ્ધ જેવા હાલાત છે. અમેરિકામાં Trump uncle, uncle same એને કહેવામાં આવે, જગત જમાદાર.
right જી યસ હમ
એ જગત જમાદારે જે ડિંડક શરૂ કર્યું એનાથી આપણને નુકસાન થયું, એ નુકસાન ઓછું છે, અમેરિકાને વધુ છે, એનું એને ભાન થઈ ગયું છે.
હમ
મેં તમને એક સલાહકારનું નામ આપ્યું જેમ જેક સુલવિન, એવી જ તમને કહું અનેક લોકોએ વાત કરી છે કે આ ભાઈએ ખોટું.
જી
એક છે પીટર નવારો, ઈ અમેરિકાના વ્યાપાર સલાહકાર રહી ચુક્યા છે ટ્રમ્પના.
જી
બોલો, એનું નામ છે પીટર નવારો.
હમ
ઈ પીટર નવારાએ પણ કીધું કે ટ્રમ્પે હુડ કાઢ્યું, ટ્રમ્પમાં બુદ્ધિ નથી, આ ટેરિફ કાંડ કરીને એને સત્યાનાશ વાળી દીધો.
યસ રાઈટ હમ
એટલે મેં પહેલી વખત તમારે વાત ગુજરાતીમાં કૃપાસિંહ કીધું હતું એમ જ થયું છે કે આપણા કરતા વધુ અમેરિકાને ભારે પડવાનું અને મોદી દિગ્વિજય કરીને દિલ્હી કે સ્વદેશ પધાર્યા છે.
જી યસ યસ હમ
જય શ્રી કૃષ્ણ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં ભારત અને કહી શકાય કે ચીન અને રશિયા જે એક મંચ પર આવ્યા છે તેના કારણે અનેક પરિવર્તન છે ત્યાં કહી શકાય કે જોવા મળી રહ્યા છે. જે વૈશ્વિક રાજનીતિ છે તેમાં છે તે આમૂલ પરિવર્તન આવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.